જે સૌથી વધારે ફેમસ ગીત કહેવાય કે Ranchod Rangila, જેને આ ટૂંક જ સમયમાં એકસો ને બાવન મિલિયન, કે જે અમારા માટે એક દ્વારકાધીશના આશીર્વાદ કહેવાય.
ઓહો,
ને એનું નામ હતું આંગણી અવસર્યો, જેને એ પણ ટૂંક સમયમાં કરોડ ઉપર વ્યૂ છે. અને એની સાથે પછી હમણાં ગયા છ મહિના થયા અમે ખમા ખમા જે રાજેશભાઈ જ ગાયું છે, એને પણ આ ટૂંક સમયમાં બે કરોડ વ્યૂ મળે છે.
એવું છે.
ને દ્વારકાધીશના આશીર્વાદથી મિલિયનોમાં તો ઘણા બધા ગીતો છે. પછી એમાં જો ફેમસ સિંગરોમાં કહીએ તો ઐશ્વર્યા મજમુદાર, ગીતાબેન, પછી ફાલ્ગુની પાઠક, પછી કીર્તિદાનભાઈ ગઢવી, કિંજલબેન દવે, બધા સિંગરોએ મારી હાથે લખેલા ગીતો ગાયા છે.
નમસ્કાર દર્શક મિત્રો, જેમના કલમે માં સરસ્વતી બિરાજમાન છે અને બહુ નાની ઉંમરમાં લખાણમાં, એટલે કે ગીતોના લખાણ, આપણી સંસ્કૃતિમાં જે ભાતીગળ ભૂમિકા છે એને જ્યારે ગીતો રૂપી કંડારવી છે, એને ગવાય તો ઘણા બધા ગળે કંઠે ગવાતા હોય છે, પરંતુ એવા જ ભાઈ પ્રતિકભાઈ આહિરને આપણે માણવા છે અને એમની સાથે ચર્ચાઓ કરવી છે. એમની પાસે એટલા માટે જાણવા છે ચર્ચાઓ કે આ ગીત લખવાનું શરૂઆત માં સરસ્વતી એમના કલમે બિરાજમાન છે અને એમના ગીતો આજે મિત્રો ઓલ ઓવર વર્લ્ડમાં સંભળાય છે. જ્યાં આપણા કચ્છી લહેકો હોય, કચ્છી ગીતો હોય, કચ્છી લઢણ હોય, કચ્છી સંસ્કૃતિનો એમને ચિતાર કલમે રૂપી પાથરવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે પ્રતિકભાઈ, આપણા દર્શક મિત્રો તમને જોઈ રહ્યા છે અને તમારું અમારા પ્લેટફોર્મ પર સ્વાગત છે. પ્રતિકભાઈ, સૌથી પહેલા તમે ગ્રામ્ય સંસ્કૃતિમાંથી આવો છો એટલે તમારો માટી સાથેનો સંબંધ છે અને આ લખાણમાં જ્યાં જ્યાં મેં કહ્યું એમ ક્યાંક ક્યાંક ધાર્મિક દર્શન દેખાણા હોય, આપણું ધર્મને તમે આલેખ્યું હોય, પછી Ranchod Rangila હોય કે પછી ગીતો હોય, એમાં તમે આપણા ધર્મ એટલે આપણું આધ્યાત્મ મિત્રો હિન્દુ સનાતન ધર્મને છે ને એ લોહીમાં વણાયેલું છે એમના.
જી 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 ચોક્કસ ચોક્કસ.
એટલે પરિચયમાં જાજુ તમને ન કહેતા આવો પ્રતિકભાઈ પાસેથી જાણીએ, એમનો આછેરો પરિચય મેં ઝલક આપી છે.
જય દ્વારકાધીશ બધાને, દર્શક મિત્રોને, ને આપનો પણ ખૂબ ખૂબ આભાર કે અમારા કચ્છના મહેમાન થયા.
અરે ભાઈ, અમારે તમારા જેવા મિત્રો હોય એટલે ફરજ છે કે
ચોક્કસ. તો મારું ટૂંકમાં પરિચય આપું તો હું કચ્છના નાના એવા સેવાડાના ગામ ખેંગર પર, જે ભુજ તાલુકામાં આવેલું છે, ત્યાંથી હું ગાઉં છું. અને મારું ફેમિલી બેકગ્રાઉન્ડમાં ખેતી છે અને નાનું એવું કુટુંબ છે. અને વારસાની જો વાત કરું તો આમ કોઈ પરિવારમાં એવું કોઈ ખાસ નહીં, પણ પપ્પા ગાયક હતા કે નાની જે આપણી નવરાત્રિ છે કે ગામમાં જે નાના મોટા કાર્યક્રમો હતા એમાં પપ્પા સિંગર હતા.
તો એમની પાસેથી મને થોડુંક મળેલું. ને કુટુંબમાં મારા બેન એમ ગાયક નહીં પણ એમની એને ગીતોને બહુ શોખ, તો એમની પાસેથી હું સાંભળતો.
અને ભાઈ, લખવાની શરૂઆત થઈ પહેલાં તમે કીધું કે ભાઈ સાંભળતા, પરંતુ લખવા પહેલાં તમે કંઈક ગીત ગુનગુનાવતા હશો કે પરિવારમાં આવો માહોલ હતો, નહીં તો ધર્મના રંગે રંગાયેલું કુટુંબ હોય અને આ સંસ્કૃતિ છે ગુજરાતની, ભાતીગળ ભૂમિકા છે, એના આવા ચિતાર પડેલા છે. પ્રતિકભાઈની હાથે જે લખાયેલા ગીતો છે ને એ તો આપણે જોવા છે, જાણવા છે, પરંતુ પ્રતિકભાઈ એક સારા એવા સિંગરની પણ શરૂઆત કરી હતી. બે લાઈન સાંભળવાનો એટલે મને મન થાય છે કે પ્રતિકભાઈ તમે અહીંયાથી શરૂઆત કરી વાતચીતની, થોડુંક આમ.
જી ચોક્કસ, કે હું જ્યારે આવ્યો તો આ લાઈનમાં એક સિંગર તરીકે, પણ પછી જ્યારે ખબર પડી કે આપણી કલમ ભગવાન એક કૃપા છે, તો એના ઉપર ને સ્ટાર્ટિંગમાં જે મેં એક ગીત માતાજીનું, મને વાઘેશ્વરીમાં ઉપર બહુ શ્રદ્ધા, તો એને લગતું મેં એક ગીત બનાવ્યું હતું.
ઓકે. ઓકે. ઓકે.
હમ હે ધન ધન રે આ બાય તારી ટેકરી રે, હે ધન ધન રે આ બાય તારી ટેકરી રે, ત્યાં માતાજી વસે છે વાઘેશ્વરી રે, ત્યાં માતાજી વસે છે વાઘેશ્વરી રે, હે ધન ધન રે હા બાય તારી ટેકરી રે.
ભાઈ, માં વાઘેશ્વરીની આરાધના કરતા કરતા મને હું એમ કહું છું કે માં વાઘેશ્વરી આપના પર સદાય આ મહેર રહે અને માં સરસ્વતી આપના કલમે બિરાજમાન છે. ત્યારે કેવા ગીતો લખવાની શરૂઆત કરી શરૂઆતમાં?
શરૂઆતની તો વાત કરું તો ભાઈ કે ત્યારે કાંઈ મને એવું ખબર નહીં કે જ્યારે હું સ્ટાર્ટિંગ કરું કે જ્યારે હું ત્રીજા ધોરણમાં હતો ને સ્કૂલોમાં એક એવો નિયમ હતો કે તમે જ્યારે થોડાક મોટા થાવ એટલે તમને સાફ સફાઈને, અમારે ત્યાં ગામમાં એક સિસ્ટમ હતી કે જેનો સાફ સફાઈનો વારો હોય ત્યારે સવારની પ્રાર્થના બધી ભજન ધૂન હોય એમના અથવા તો મને કેવું નાનપણથી શોખ કે રૂટિન જે ભજનો ગવાતા ને એના કરતાં આપણે આ વખતે કંઈક આપણું વારો હોય ત્યારે આપણે કંઈક નવું આપીએ.
હમ હમ હા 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 નવું
તો ત્યારે સાંજે ટીવીમાં બેસી જતા ને દૂરદર્શન ઉપર જે ભજનો આવતા ત્યારે હું એને નોટ કરી લેતો, પછી બીજા દિવસે એને સવારે પ્રાર્થનામાં રજૂ કરતા.
ઓકે.
એવી રીતે ધીમે ધીમે શરૂઆત થઈ લખવાની. ને પછી મારું સાતમું ધોરણ પૂરું થયું. સાતમું ધોરણ પૂરું થયું કે આઠમા પ્રવેશ લેવાનો હતો. તે તે દિવસે મને એક વિચાર આવ્યો કે ઓટોમેટિક કઈ રીતે વિચાર એ મને પણ ખબર નથી કે કુદરતની આપણે કે મહેર છે.
મહેર છે,
તો તે દિવસે મેં પ્રથમ માતાજીનો છંદ લખ્યો હતો કે ઓટોમેટિક કે બધા છંદો લખે છે તો હું એક છંદ લખું. પછી છંદ લખ્યો અને ધીમે ધીમે એના પછી ને ખાસ તો કહેવું પડે કે હું બધા અમારા વિસ્તારમાં સિંગરમાં બહુ ઓછા, તો હું દિવાળીબેન બહુ ચાહક પહેલાંથી એને કન્ટિન્યુ બહુ સાંભળતો.
હા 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 હા
તો ત્યારે એક ઈચ્છા થઈ કે આપણે આવું કંઈક કરીએ એમ.
કરીએ
તો એના પછી ધીમે ધીમે બધું લખવાનું ચાલુ કર્યું.
ભાઈ, છંદ લખવો ને એ સાહિત્યમાં બહુ અઘરી ભાષા છે. હું સાહિત્યને જાણું છું એટલે મેં કીધું છંદ.
હમ
તમે કોઈ દુહા, છંદ, એના મિત્રો બંધારણ છે, એ બંધારણને આધીન લખવા, કોઈક દુહા લખવા, સામાન્ય રીતે લોકગીતો લખાય, ગીતો લખાય એ તો સાચી વાત, પરંતુ છંદો જે લખવાની થોડીક કપરી છે. આમ કહો ઘઉંમાંથી કાંકરા વીણવા જેવી બાબત છે, કારણ કે ઘણી બધી કઠિન.
જી જી ચોક્કસ ચોક્કસ.
અને અહીંયાથી તમે શરૂઆત કરી છે ત્યારે આજે કેવા ગીતો છે માર્કેટમાં? તમે લખેલા ગીતો હોય જે ફેમસ કલાકાર પાસે ગવાયેલા છે, એવા બે ચાર ગીતોને યાદ કરીને વાત કરીએ આપણે.
જી. એવા ગીતોમાં તો સ્ટાર્ટિંગ તો મેં સૌપ્રથમ બેન દિવાળીબેન આપણા જે એમનો મને ખૂબ જ ખરેખર કે એમ કહેવા જાઉં તો મને જે આ લાઈનમાં હું આવ્યો એમાં દિવાળીબેનનો બહુ મોટો સફર છે, કારણ કે મેં એમના આઈડલ માન્યા છે ને ત્યારે અમારે કચ્છમાં એવો કોઈ સિંગર નહીં, તો મારું પ્રથમ શરૂઆત હાલો માતાના મઠ ત્યાંથી શરૂઆત થઈ. એના પછી ધીમે ધીમે મારા બધા ગીતો માર્કેટમાં હતા અને અત્યારે જે સૌથી વધારે ફેમસ ગીત કહેવાય કે Ranchod Rangila, જેને આ ટૂંક જ સમયમાં એકસો ને બાવન મિલિયન, કે જે અમારા માટે એક દ્વારકાધીશના આશીર્વાદ કહેવાય અને જેમાં સ્વર આપ્યો છે રાજેશભાઈ આહિર અને સભીબેન આહિરે.
ઓહો,
એ પણ એક બહુ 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 અને એ ગીત એવું છે કે લગભગ ગુજરાતના બધા કે બધા આર્ટિસ્ટ મોટા મોટા જે સિંગરો છે બધાના મોઢે ગીત ગવાયેલું છે.
ખૂબ સારું ગીત છે એ તો. ખરેખર ભાઈ, મને જાણીને ખૂબ આનંદ થયો કે આ ગીત તમે લખેલું છે, કારણ કે ખૂબ પોપ્યુલર અને ખૂબ વાયરલ છે. અને અમે પણ અવારનવાર કારમાં જ્યારે સફર કરતા હોય ત્યારે ગીત સાંભળી, પરંતુ તમારા આગળ આજે મને જાણીને એ વાતનો આનંદ થયો કે ભાઈ આ ગીત જે છે Ranchod Rangila તમે સાંભળો છો અને ખૂબ વાયરલ છે, એ ગીત લખ્યું છે આ પ્રતિકભાઈએ.
ચોક્કસ ચોક્કસ,
એટલે ફરીવાર આપણા દર્શક મિત્રો વતી હું તમને પણ આભાર માનું છું, કારણ કે આવા ગીતો લખવાને ભાઈ ગીતો ઘણા લખાય છે અને ઘણા ગવાય છે, પરંતુ જે ગીતો ઈશ્વરની આરાધનામાં હોય અને આપણે સૌ જાણીએ છીએ કે આટલું બધું ફેમસ ગીત હોય ત્યારે આપણને, હું ખરેખર ફરી એકવાર કહીશ કે મા સરસ્વતીની તમારા કલમે જો બિરાજમાન ન હોય ને તો આ ગીતો ન લખાય.
આભાર આભાર. ચોક્કસ ચોક્કસ.
પરંતુ બીજા કલાકારો જે છે એની સાથે કે ગીતો પોપ્યુલર ગીતો હોય એની થોડી વાત કરીએ.
હા, એમાં એક અમારા ભાવેશભાઈ આહિર જે મહારાસ તમે લગભગ સાંભળ્યું હશે, હાલો દ્વાર દ્વારકામાં વરસ થયું એને, એમની સાથે અમે એક લગ્ન ગીત મેસઅપ બનાવ્યું હતું.
હમ હા, દ્વારકામાં વરસ થયું એને
એનું નામ હતું આંગણી અવસર્યો, જેને એ પણ ટૂંક સમયમાં કરોડો ઉપર વ્યૂ છે. અને એની સાથે પછી હમણાં ગયા છ મહિના થયા અમે ખમા ખમા જે રાજેશભાઈ જ ગાયું છે એને પણ ટૂંક સમયમાં બે કરોડ વ્યૂ મળે છે.
એવું છે.
ને દ્વારકાધીશના આશીર્વાદથી મિલિયનોમાં તો ઘણા બધા ગીતો છે. પછી એમાં જો ફેમસ સિંગરોમાં કહીએ તો ઐશ્વર્યા મજમુદાર, ગીતાબેન, પછી ફાલ્ગુની પાઠક, પછી કીર્તિદાનભાઈ ગઢવી, કિંજલબેન દવે, બધા સિંગરોએ મારી હાથે લખેલા ગીતો ગાયા છે.
કીર્તિદાન ગઢવીભાઈનું નામ લેવાનું છે તો એ કયું ગીત હતા કે જે કીર્તિદાન?
એ અમારું ફેમસ ગીત Ranchod Rangila.
હા, અને બીજા ગીતો જે તમે નામાવલી કીધી કે ભાઈ ગીતાબેને પણ ગાયા છે અને સુરોથી તો એ લોકો કંઠેથી ન્યાય આપી શકતા હોય, પરંતુ તમે લખેલા ગીતોને જ્યારે ન્યાય આપતા હોય ત્યારે કેવો આનંદ થાય આમ કે ભાઈ આટલું બધું જો ભાઈ ગુજરાતના નામાંકિત કલાકારોમાં ભાઈએ નામ કીધા ને એમાંના છે અને ઘણા બધા એ ઉપરાંત પણ છે, પરંતુ જ્યારે ટોપ લેવલના કલાકારો તમારા ગીત ગાય અને સૂર આપે અને ન્યાય આપે અને ખૂબ હોય ત્યારે કેવી અનુભૂતિ થાય?
હા, હમ ચોક્કસ. હમ તારે અંદરથી આમ બહુ અનુભૂતિ થાય, કારણ કે કચ્છનો એક જે મારું વિસ્તાર છે, કચ્છનું છેવાડાનું ગામ છે, અને ત્યાંથી એક ઊંચા ટોપ સુધી જવું એક ખૂબ મહેનત ભર્યું થાય.
હા હા હા.
અને ત્યારે અંદરથી કહે કે જે આપણે આપણી સંસ્કૃતિ છે, આપણે એક રીતે નહીં પણ બીજી રીતે આપણે લોકો સુધી પહોંચાડી શકીએ છીએ.
અને આપણી કચ્છની સંસ્કૃતિ છે ને મિત્ર, એમાં કચ્છનું વાતાવરણ દેખાય. તમે લખ્યું હોય તો દેખાય, બોલો તો દેખાય, પહેર્યું હોય તો દેખાય, એવન કોઈ ફરે ને તો પણ કચ્છ દેખાય.
ચોક્કસ ચોક્કસ, હા,
કારણ કે જે માણસ માની લ્યો કે મિત્રો કોઈ સાંભળી ન શકતા હોય કાનેથી, પરંતુ આંખોથી જોઈ શકતા હોય અને ફરે એટલે એને કચ્છ દેખાય, કારણ કે એના પહેરવેશમાં હોય.
ચોક્કસ ચોક્કસ,
અને એવી જ રીતે તમે ગીતોમાં કચ્છને ન્યાય આપ્યો, એવા ગીતો કયા કયા જેમાં ગીતમાં આપણી માટીના સૂરો હોય?
હા. એમાં કચ્છમાં ટૂંકમાં કહું તો જે અમારે આશાપુરાનું હોય એમાં તો અમારે કચ્છ હોય હોય ને હોય.
હા
પછી જે બીજા અમારા કૃષ્ણ ભગવાનના ગીતો હોય, પછી અમારે જે પ્રાચીન રાસ હોય કે જેનો અમે નવેસરથી એક રચના કરીને હું તેમાં અમારા કચ્છના ગીતો આવતો હોય. અને હવે ટૂંક જ સમયમાં એક અમે સારું આખું કચ્છને રિપ્રેઝન્ટ કરતું ગીત અમે બનાવી છીએ, જે આખું કચ્છી માહોલ છે, કચ્છ શું છે એ પબ્લિકને જાણવું હોય તો ત્યારે એ અમારું એ ગીત તેને સાંભળવું પડશે.
હા હા. એટલે માત્ર ગીત જોઈ લે એટલે કચ્છનો આખો ચિતાર એમાં જોવા મળે.
કચ્છનું આખું વર્ણન એમાં આવી જશે,
હા, અને એ એના શબ્દો પણ એને રિલેટેડ હશે ને.
એના રિલેટેડ છે. એ થોડુંક સસ્પેન્સ છે કે એનું બધું કામ ચાલુ છે, પણ એ ગીત
હા, ના ના, સો ટકા ભાઈ, એ તો રહેવું જ જોઈએ, કારણ કે ડિસ્પ્લે થશે ત્યારે આપણા દર્શક મિત્રો બધા જોશે અને આપણે પણ ત્યાર પછી પણ જોશું અને સાથે બેસીને એની વાતો પણ કરશું.
ત્યારે ચોક્કસ નહીં,
ભાઈ,
એ ગીત પબ્લિક સાંભળશે એટલે એને આઈડિયા આવી જાય કે ઓલરેડી કચ્છ છે શું, કચ્છ શું છે.
કચ્છ શું છે અને કચ્છની તમે આ ક્ષેત્રમાં આવ્યા, લખાણ ક્ષેત્રમાં આજે ઘણા બધા લેખકો લખાણ લખે છે, પરંતુ તમે લખાણની પ્રેરણા મળી અને તમને કોને કોને સપોર્ટ આપ્યો?
જી
મતલબ ફેમિલીમાં તો હોય જ સપોર્ટ આપણને, પરંતુ એવા લોકોને જેને નામ યાદ કરીએ જેને તમારી સફળતા માટે મહેનત કરી છે, પીઠ પાછળ છે જે લોકો.
હા, ચોક્કસ. એમ તો સફળતા પાછળ તો આમ ઘણા બધા મિત્રો છે, અને જેમાં ખાસ કહું તો ફેમિલી, મારા પરિવારનો તો એક ફૂલ સપોર્ટ. કે તમને એક ખાસ વાત એ જણાવવાની થાય કે અમારા ગીતો જ્યારે રિલીઝ થાય, માની લો કે આજે મારું એક ગીત યુટ્યુબ પર ઉપર આવ્યું કે એનું એક કમિંગ આપણે પોસ્ટર રિલીઝ કરતા હોય, તો એનામાં કેવું થાય કે મારા જે પરિવારમાં છે, બહેનો છે, ભાઈઓ છે, એ લોકોને ખબર ન હોય કે શું છે, પણ એ જે લિંક આવે ને એ બહુ શેર કરતા હોય. તો મેં એક વખત એમને પૂછ્યું કે મેં તો મારા તો કન્ટિન્યુ જે સોંગ આવે છે એમ, તો તમે આ શેર કરો છો, તમને કાંઈ ખબર કે પોસ્ટરનો મતલબ શું થાય કે તમે લિંક આવે છે શેર કરો છો?
ઓહો,
કે ના, તમે મૂકો છો, અમે સાંભળી છે અને અમને આનંદ થાય છે એટલે અમે શેર કરીએ છીએ. પણ અજાણતા રીતે પણ એ લોકો મારા જે ગીતો છે ને અવનવા શેર કરતા હોય છે. અને સપોર્ટમાં વાત કરું તો દિવાળીબેન આહિર, કે જે મારું સ્ટાર્ટિંગમાં જ એમની સાથે કામ કરવાનું રહ્યું અને એમને મને ખૂબ ઘણી બધી પ્રેરણા મળી. અને જો મિત્ર વર્તુળમાં કહું તો મારા જે સૌથી નજીકના મિત્ર માવજીભાઈ આહિર, કે જેમને હું મારા એક મોટા ભાઈ તરીકે માનું છું, અને કાંઈ પણ આજે કંઈ કહું કે આજે હું રચના કરું છું તો ભાઈ પણ એક સાહિત્ય પ્રેમી છે, સંતવાણીને બહુ ખૂબ ચાહક છે.
ઓહો, સો ટકા.
તો આજે હું કાંઈ પણ રચના કરું કે ભાઈ આજે મને આ ટોપિક યાદ આવ્યું અને મેં રચના કરી તો હું ભાઈને મોકલું કે ભાઈ તું જો તો આનામાં કંઈ ચેન્જીસ છે, કંઈ શબ્દોમાં
એટલે તમારું સુપરવિઝન ઓબ્ઝર્વેશન મોટા ભાઈ તરીકે એ જોવે અને સુધારા વધારા હોય તો તમને ગાઈડ કરતા એમની પાસેથી.
મોટા ભાઈ તરીકે સુધારા. હા પાકે તો હું માવજીભાઈને મોકલું કે કે ભાઈ જો તો આ મેં આજ રચના કરી છે, કાંઈ એમાં ચેન્જીસ હોય તો મને તમે કહો. તો ભાઈ એને જુએ પછી કહે કે ના ડન છે. પછી એમ થાય કે ભાઈ કે અમુક ગીતો એવા હોય કે ત્યાં મારી કદાચ ખામી હોય તો ભાઈ કે આમ નહીં ને આમ કર. ને જણાવતા આનંદ થાય કે ઘણા બધા એમની માર્ગદર્શન નીચે જે ગીતો નીકળે એ ઓલ હિટ થયા છે.
ઓકે, સો ટકા. કારણ કે એ ઝીણું કાંતવા જેવી વાત છે.
સો ટકા.
તમે કીધી એમ કે ભાઈ કોઈ અનાજમાંથી કાંકરા કાઢવા હોય એવી રીતે ભૂલ કાઢીને સુધારીને નાના ભાઈને સલાહ દેતા હોય એને કેમ ભૂલાય ભાઈ?
હા હા હા. અને એનો મને અમે ઘણો બધો ટેકો કે આજે કહું કે હું કંઈ જે પણ આ પ્લેટફોર્મ ઉપર છું એમાં મારા માવજીભાઈનો ખૂબ જ ફાળો રહ્યો છે. એમાં સભીબેન છે, રાજેશભાઈ છે, કારણ કે એમાં ખાસ વાત એક જે સભીબેન જે આપણે Ranchod Rangila ગાયું ને એમાં સભીબેનનો બહુ મોટો ફાળો છે.
હા હા, સો ટકા.
અને ન્યાય ને સભીબેન પાસેથી મને ઘણું બધું શીખવા મળ્યું, કારણ કે એમને જ્યારે અમારું એક રચના થતી હોય ત્યારે બેન અમે એક મોકલતા કે ભાઈ તમે ચેક કરી લો કે કંઈ ચેન્જીસ છે, તો સભીબેન બહુ ઝીણવટતાથી વસ્તુને નિખારે એમ
ન્યાય એવો આપ્યો ભાઈ. ભાઈ. રચના તો ઘણી બધી રચાતી હોય, પરંતુ જે પ્લેટફોર્મ પર રજૂ થાય છે ને આર્ટિસ્ટો, તમે જે નામ લીધા ને ગુજરાતના નામાંકિત કલાકારોમાંથી, એના પ્લેટફોર્મ પર રજૂ થાય મોટી સિદ્ધિ છે તમારી, કોઈ નાની સિદ્ધિ નથી.
બહુ. હા ચોક્કસ, હા જી ચોક્કસ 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 ચોક્કસ.
અને આવી લેખન કળા તમારી આગળ છે એનો મને જાણીને ખૂબ આનંદ થયો.
હા, અને આજે પણ અમારું એક ગીત આવ્યું છે ધન્ય ધન્ય દ્વારિકાવાળા, એ પણ આશા છે કે આપ સૌને ગમશે.
હા, અરે સો ટકા ભાઈ, કેમ ન ગમે? જેને Ranchod Rangila જોયું છે એ ભાઈએ કીધું એ ગીત પણ જોઈ લો. ધરાને મિત્રો જોઈને એ આમ આનંદ જ થયા રાખે. તમે ગમે ત્યારે ઊભા હોય ને તો પણ તમને એક સ્ફૂર્તિ, એનર્જી રહે. આખું શાંત એરિયા. આમ તો કચ્છ છે ને ગુજરાતમાં વિસ્તારની દ્રષ્ટિએ મોટો જિલ્લો છે અને એને ડેવલપ કરવો ને એ મિત્રો સૌ જાણો છો, પરંતુ ગીતોને રીતે રચ્યા છે ભાઈએ પ્રતિકભાઈ, એટલે આપણે ગીતોની જ વાત કરીએ. પ્રતિકભાઈ, તમે ગીતો પરિવારમાં કેની પાસે સાંભળતા? તમારા મમ્મી પપ્પા પરિવારમાં ગીતો જે લખાતા હોય, ધાર્મિક માતાજીની આરાધના થતી હોય, એ તમે કીધું પરિવાર એના રંગે રંગાયેલું હતું, તમને વારસામાં મળ્યું છે.
જી
કારણ કે આપણા માતા પિતા છે ને જ્યારે પણ કોઈ પણ ખેતીની પ્રવૃત્તિ સાથે જોડાય હોય, કામ કરતા હોય, ખેતરમાં કામ કરતા હોય, ત્યારે ગીતો ગાતા હોય, ધર્મને યાદ કરતા હોય, ભક્તિ કરતા હોય, ભગવાન દ્વારકાધીશને મા આશાપુરાને યાદ કરતા કરતા કેવા ગીતો?
હા ચોક્કસ. જી જી. આ જો પરિવારમાં જો હું કહું તો મારા બાપુજી જે નવરાત્રિમાં જે નાના મોટા કલાકારો કે ગામમાં કોઈ એવું નાનું મોટું પ્રોગ્રામ હોય પપ્પા ગાતા, એટલે મોટા ભાગના ભક્તિ ગીતો.
હમ હમ હા હા,
પછી મારા દાદીમાં છે, પછી મારા બેન છે, એ પણ જે ભક્તિ ગીતો જે કૃષ્ણની રચના હોય કે અમારા આહિર સમાજના જે પ્રાચીન ગરબા હોય
ઓહો. અને તમારી સાથે તો એમનો નાતો આપણે જવું જાણીએ છીએ.
ના તો આદિ નથી, તો એમની પાસેથી બધા સાંભળી સાંભળી અને એ ગીતો હું સાંભળતો.
હા,
ને પછી એ જ ગીતો અને એ જ અમારી આહિર સમાજની સંસ્કૃતિ કે આપણું જે સનાતન સંસ્કૃતિ છે, કારણ કે હિન્દુ ધર્મના કે અમે જે લખશું એ જ પબ્લિક સાંભળશે અને સાંભળશે ને એને અનુસરશે એમ.
હિન્દુ ધર્મના જે સંત, સો ટકા આપણો વારસો છે અને એને ટકાવી તમારા જેવાના કલમો એની ફરજ છે ભાઈ.
જી ચોક્કસ.
આપણે સૌની સહિયારી ફરજ છે આપણો હિન્દુ ધર્મ ટકાવવો હોય. અને એ ગીતો તમે સાંભળતા, ત્યાર પછી તમે ધીમે ધીમે લખવાની શરૂઆત કરી, આજે આ પ્લેટફોર્મ ઉપર છો અને હવે પછી તમારું સપનું શું છે કે ભાઈ આપણું એવું હોય કે કંઈક દેતા જઈએ?
હા જી ચોક્કસ.
હા
તો મારું એક એવું સપનું છે કે મેં જે સંસ્કૃતિને ટકી છે કે આપણે બધા મળીને જે આપણી સંસ્કૃતિને મળી છે કે આપણા જૂના ગીતો છે, કૃષ્ણ રાસ છે, લોકગીતો છે કે જેમાં આપણે બધી રીતે એને આવરી લઈએ છે અને આવનારી પેઢીને પણ એ પણ આવી જ રીતે સાચવેલું જે વારસો મળે, એક મારું એના ઉપર પૂરો પ્રયત્ન છે કે એક અમે એવી વસ્તુ એ લોકોને આપતા જઈએ કે જેને આદિકાળ સુધી ન વિસરે.
હા, ઓકે,
કારણ કે એ લોકો જ્યારે આ સાંભળશે ત્યારે એને આઈડિયા આવશે કે ભાઈ કે આપણી સંસ્કૃતિ આ હતી, આપણા સામાજિક રીત રિવાજો બધા આ હતા.
ગીતો સાંભળા. તમને ગમતા ગીતો કયા છે? ભલે તમે ન લખેલા હોય પરંતુ આવા આવા ગીતો તમને ગમે, જેથી કરીને આપણને ઘણીવાર એવું બનતું હોય કે આ આ આ વ્યક્તિને સાંભળું ને એ મને ગમે, પછી મેં એને કંડારવાનો હોય, પછી એવા ગીતો કયા કયા?
હા હા. તો આમ તો હું વધારે તો સાહિત્ય અને સંતવાણીને સાંભળું છું કે એમાં સાહિત્યમાં આપણે ભીખુદાનભાઈ ગઢવી છે, પછી ઈસરદાન ગઢવી છે, રાજભા ગઢવી છે, અમારા માયા હતા છે, અને સંતવાણીમાં આપણે નારાયણ બાપુ, પછી બિરજુભાઈ ગઢવી.
ઓહો, ખૂબ સારા છે આર્ટિસ્ટ. હા,
તો એમાં જે આપણા જૂના ગીતો હોય કે લોકગીતો, આપણે સોના હિંડોણી રૂપા બેડલું જે કૃષ્ણના ગીતો છે, એ ગીતો મને બહુ સાંભળવા ગમે. અને સંતવાણી પણ મને બહુ ગમે, જેનાથી કેવું થાય કે આપણે અંદરથી શાંતિ મળે.
સો ટકા આપણે મનની શાંતિ લેવી હોય ને મિત્રો, તો આવા ગીતો સાંભળવા જરૂરી, કારણ કે એના ગીતો થકી જ આપણા, મેં કહ્યું એમ પરિવારમાં તો તમારા રંગે ભક્તિના રંગે રંગાયેલો હતો અને તમે સાંભળ્યા લખ્યા.
જી
પરંતુ મિત્રો પ્રતિકભાઈએ ઘણી બધી વાત કરી. પ્રતિકભાઈ, તમને હમણાં કંઈક નોમિનેટ પણ થયા છો, એની થોડી વાત કરીએ.
જી જી ચોક્કસ. હા, નોમિનેટની વાત કરું તો હમણાં જ તાજેતરમાં ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં અમારે ઉમિયા માનું જે એક અમે ગીત બનાવ્યું છે, એ હજી રિલીઝ નથી થયું પણ ટૂંક સમયમાં રિલીઝ થશે.
ઓહો, હા હા.
એમાં મારી કલમે લખાયેલું હતું અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં મને સ્થાન મળ્યું છે.
બીજી એવી સિદ્ધિ કોઈ હોય માતાજીની દયાથી તમારા માતા વાઘેશ્વરી માતાજીની અસીમ કૃપા છે અને મા આશાપુરા અને દ્વારકાધીશની અપાર કૃપા છે.
હા ચોક્કસ ચોક્કસ. એમાં તો તમને એક કીધું કે અમારું Ranchod Rangila, જે અમે એટલું નહોતું વિચાર કે ટૂંક સમયમાં આટલું બધું પોપ્યુલેશન થશે એમ, એકસો ને બાવન મિલિયનથી વધારે.
હા,
પછી સાથે સાથે તો તમને કહું તો કે જે અમારે મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં ટોપ મ્યુઝિક એવોર્ડ કરીને હતા, એમાં બહુ મોટા મોટા લેખકો, પછી ગીતકારો, મ્યુઝિશિયન, પછી આપણે સ્ટુડિયોવાળા, એના અંદર રાજેશભાઈ આહિર અને સભીબેન દ્વારા ગવાયેલા જે મારી કલમે લખાયેલા ગીતો છે એમને સ્થાન મળ્યું હતું.
ઓહો
એમાં બે વર્ષે મારા ત્રણ ગીતોને નોમિનેશન થયું હતું.
ઓહો,
કે એ જ્યારે નોમિનેશન થયું ત્યારે આમ હું તો માનતો જ નહોતો, કારણ કે એક એવડા બધા મોટા મોટા આર્ટિસ્ટો હોય જે આપણે સારા સારા લેખકો અને સારા સારા જે ગુજરાતના ટોપ લેવલના સંગીત ગીતકારો હોય ને જે ગાયકો હોય ત્યાં સુધી આપણું એક વસ્તુ આવી આપણા માટે એક આનંદની વાત એમ.
સો ટકા જ્યારે પ્લેટફોર્મ ઉપર રજૂ થઈ ને, પરંતુ પ્લેટફોર્મ ઉપર લોકો જોવે છે ને એની પાછળ ખૂબ મહેનત હોય છે ભાઈ.
હા,
કારણ કે ત્યાં પહોંચવા સુધી આપણે જોઈએ છીએ, એક પહાડ ચડવો હોય ને ત્યારે ઉપર ચડવા માટે ઘણી બધી મહેનત હોય છે.
ચોક્કસ.
એવી રીતે તમે સફળતાની શિખર ઉપર ઉત્તરોત્તર હજુ સર કરો, પરંતુ ત્યારે લાગણી એક આહલાદક લાગણી હોય, પરિવારમાં ખુશી હોય, અને આપણે લખતા હતા ને એનું આપણને ગર્વ થાય કે ભાઈ મેં લખેલું એને ખરેખર ન્યાય આપે, અને આપણે લખવાની એમાંથી પ્રેરણા મળતી હોય તો વધારે સારું લખી શકાય.
હા જી, હા, ચોક્કસ.
કારણ કે જે મિત્રો રજૂ થાય છે ત્યારે મેં કહ્યું એમ કે બધાને ગમે છે. આપણે જે પણ આપણે હું તમે સાંભળીએ કે Ranchod Rangila ગીત છે ખૂબ પોપ્યુલર છે અને આપણને સાંભળવું ગમે છે, પરંતુ એની પાછળ આ પ્રતિકભાઈ ખૂબ મહેનત કરી છે મિત્રો. અને આ પ્રતિકભાઈ પાછા આપણે એ પણ લઈએ. પ્રતિકભાઈ, હવે અંત તરફ જઈએ છીએ ત્યારે તમે જે કહેવા માંગો છો કે ભાઈ આ સંસ્કૃતિને બચાવવા, કચ્છને બચાવવા ખૂબ ઘણા લોકો આર્ટિસ્ટોએ મહેનત કરેલી છે અને આના થકી આપણે સૌ માનીએ છીએ, પરંતુ છેલ્લે આપણા દર્શકો જોઈ રહ્યા છે એમને તમે બે શબ્દો જે કહેવા માંગતા હોય અંત તરફ જઈએ છીએ.
હા હા હા. અંત તરફ તો હું બધા દર્શક મિત્રોને એ જ કહીશ કે એક કલા છે આપણી ઈશ્વરની દેન છે ને લેખક એવી વસ્તુ છે કે એ ગમે વસ્તુને ચિતરી શકે.
હા, સો ટકા. હા,
અને આપણે સાંભળીએ છીએ કે જે આપણા આપણા ઇતિહાસકારો છે, મોટા મોટા લેખકો છે, એ આપણી સંસ્કૃતિને જાળવી રાખે. જો અત્યારે એ લખાતું ન હોય તો આપણી સંસ્કૃતિ આપણા લોકો સુધી કેવી રીતે પહોંચે કે આપણી સાચી સંસ્કૃતિ આ હતી. એટલે બધા જે ગીતકારો છે એને પણ મારી એક રિક્વેસ્ટ છે કે તમે જે લખો છો એને એટલું સુટેબલ લખો કે આપણી પેઢી એને જાળવી શકે.
અને શબ્દોની કિંમત હોય
શબ્દોની કિંમત હોય, એક એક શબ્દ એટલે કે આમ હીરા મોતીથી વધારે એક શબ્દોની કિંમત હોય.
સો ટકા. ભાઈ પ્રતિકભાઈ આહિર આપણે જોડાયા અને હજુ પણ આપણે એવી શુભકામના પાઠવીએ કે ખૂબ પ્રગતિ કરે દેશના ટોપને, પરંતુ દુનિયાના પ્લેટફોર્મ પર એમના ગીતો રજૂ થાય છે. પરંતુ મારે હજુ એ કહેવું, મને એટલું ભાઈ પ્રત્યે આનંદ છે કે આવા ગીતો લખવાને એ કોઈ નાની સિદ્ધિ નથી. એમાં કોઈ દેવી કૃપા હોય, કોઈ ભગવાનની આશીર્વાદ હોય ત્યારે લખાતા હોય છે, અને આવા આશીર્વાદ કાયમ ભાઈ ઉપર રહે. પ્રતિકભાઈ, તમારે અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ
અને મિત્રો, આવા જ એપિસોડ જોવા માટે તમે હજુ સુધી અહીંયા લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ ન કર્યું સૌથી પહેલાં એ કરતા જાઓ, કારણ કે આવી જ અવનવી વાતો અહીંયા જોવા મળશે. આભાર મિત્રો.
ચોક્કસ.